દક્ષિણ ગુજરાત, જ્યાં વરસશે ભારે વરસાદ. હવામાન વિભાગે કરી છે આ આગાહી. હવામાન વિભાગ અનુસાર હાલ તો કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. આગામી સાત દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. જો કે આવતીકાલથી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. વીસ અને એકવીસ ઓગસ્ટે ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ. હવામાન વિભાગના મતે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો તોતેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાત, જ્યાં વરસશે ભારે વરસાદ. હવામાન વિભાગે કરી છે આ આગાહી. હવામાન વિભાગ અનુસાર હાલ તો કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. આગામી સાત દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. જો કે આવતીકાલથી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. વીસ અને એકવીસ ઓગસ્ટે ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ. હવામાન વિભાગના મતે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો તોતેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે.